તો ગાઈસ, ફાઇનલી આજે આપણે મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ. આજે આપણે જવાનું છે જમવા. થોડાક દૂરના રિલેટિવ છે, એટલે આમ પાડોશી. અને ત્યાં મારા મમ્મી મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. મારા બાનો વેઇટ કરીએ છીએ, બા આવે એટલે જવાનું છે. કુંજલને ગૌતમ જીજુ નથી આવો, એ બહુ આરામમાં છે. અને મારે જવાનું છે બપોર પછી જવાનું છે મેરેજમાં. મેં ફાઇનલી મહેંદી મૂકી દીધી છે. તમે લોકો જો મારી મહેંદી કેવી છે. આ સામે લવ લખાવ્યું છે અને અમાયું. ફાઇનલી મેરેજમાં જવા બધા થઈ ગયા છે રેડી અને આ લોકો બેગ પેક કરે છે. આપણું બેગ ઓલરેડી યલો પેક થઈ ગયું છે. અને હું ને મારા મમ્મી અમારે જવાનું છે બસમાં અને આ લોકો બાઇક લઈને આવવાના છે, એટલે અમારે બસમાં છો, એટલે અમે બે લાઈન ફાઇનલી આપણે પહોંચી ગયા બસ સ્ટેશન. અમારું પાલિતાણાનું બસ સ્ટેશન છે. આપણે જવાનું પીપલના. તો ગાઈસ, ફાઇનલ પહોંચી ગયા. મારા મમ્મી બધાને લોલીપોપ વેચે છે.
પૈસા માંગતી હો.
ખીજાઈ ગયો જો પાછી.
ભલે લાય. હાલે પાણિયા. હાલે.
બીજા છોકરાના બલ્યાઓ જાવ, નાના હોય અને.
એ અમારે પાંચથી ત્રીજો મહિનો બે ગયો ને કાલે પાછી છે તે.
ગાઈસ, રાત થઈ ગઈ. ગામડામાં તો આવું તો. ગાઈસ, બ્રાઇડલ ગેમ રમે છે. કાલે વાર પરણવાનો છે પણ આજે ગેમ રમે છે. ગાઈસ, કુંજલ બોયઝ ને મહેંદી દોરે છે.
હાય કે હાય હાય કર દે.
હાય કે તો ચોકલેટ આપશે.
હાય કર, હાય.
કેમ છો કે તો ખરી.
કેમ છો કે કે ને કેમ છો કે વિડિયો કોલ ચાલુ છે કે ને?
તા પપ્પાનો છે.
કે કેમ છે કે ને કહી દે ને. લા ઇંગોરાળા લખી દો ગુજરાતીમાં.
તમારા ગામમાં છોકરી છે તને ગમે?
તું મારો વહુ ને હું તારો વર.
કઈ છોકરી ગમે તને? હે, નામ આવડે છોકરીનું?
ગમે ને અડાડીને વયો જાય. અને ટીશ્યુ પેપર બીશ્યુ પેપર લાવો. આ ગમે ને અડાડી દે કોકને ન્યા. તે કાગળ લાવો, લાવો તો કાગળિયો.
પછી ક્યાં ગોતવો?
હા, ખોટો માણસ છે.
ઈ બેન ઈ બેન અભણ હતા, એને કાંઈ ખબર નહીં તો કોકને
હાલ ગૌતમ ને કહું ચોકલેટ લઈ આવી દે. ગૌતમ ફુવાન કો તાર ફુવાન. હાલ તાર ચોકલેટ ખાવી ને? હાલ ઈ માં ગોબરી ને એવું. હાલ તાર ફુવાન કહું ચોકલેટ હાલ ચોકલેટ લઈ આવી.
એટલે સાટે. ગાઈસ, બ્રાઇડલ ને પગે લગાવવા આવ્યા. રામજી મંદિર ક્યાં શું ક્યાં?
રસ્તામાં કોનું ઓઢું?
હું તો કઉ સોનલ કેમ નથી દેખાતી?
Hello guys, good morning. So finally મેં થઈ ગઈ છું મસ્ત મજાની રેડી, સાડી પહેરી, કારણ કે આપણે બ્રંચ છે બેન પડી જલ્દી બે ગયા છે નાસ્તો કરવા. એ થઈ ગયા મસ્ત રેડી પડે, બસ ગયા નાસ્તો કરવા. બા બનાવી નાખી ચા ભાખરી અને આપણે થઈ ગયા તૈયાર થઈ લકડા. ગાઈસ, સો ફાઇનલ અમે પહોંચી ગયા મેરેજમાં. કુંજલના ફાઇનલ ફોટોશૂટ. મેં બધા મામેરી એ મને જો મારી બેન જો એક બ્રાઇડનું ફોટોશૂટ થઈ છે ગાઈસ. તો તમે કરા ગઈ હું ના. ગાઈઝ, મેં કેવી લાગુ છું કોમેન્ટ કરજો બધા. ઓકે, ફાઇનલી મેરેજ હવે થોડા પચાસ ટકા થઈ ગયા, હવે ખાલી ફેરા બાકી છે, બાકી ફોટોશૂટ કમ્પ્લીટ થઈ ગયું છે. બ્રાઇડને બહુ દાંત આવે છે, કાલે તો ગેમ રમતી હતી.
ગાઈસ, ફાઇનલી હવે પૈણવા બેસી ગયા મારા મેડમ જમાઈ રાજા.
બધાયના લઈ લેજો. અહીંયા છે ને જેટલા છે ને ભાઈબંધના, અણવરના બધાયના લઈ લેજો. વરાજાની કરતા
ગાઈસ, પોલીસ આવી ગઈ છે.
સિક્કા કાઢો.
બધું બાજુ. ગાઈસ, ફાઇનલી પરણિતા થઈ ગયું છે પૂરું. અહીંયા થોડીક આવી ગઈ છે પ્રોબ્લેમ એના લીધે, અને કુંજાજી થોડાક ટેન્શનમાં આવી ગયા હોય એવું લાગે છે. અને એના પપ્પા પણ બહુ ટેન્શનમાં છે. એના પપ્પા છે, તમે લોકો જોઈ શકો છો. અહીંયા બધું ફિનિશિંગ થઈ અને અમે બી પૂરું થઈ ગયું, ફિનિશ. અને ત્યાં બધું થઈ ગયું છે. સો ગાઈસ, ફાઇનલી આવી ગયા અત્યારે હોટલમાં જમવા માટે.
બીજાને ઘરે.
બાબા સહી. તો સો ગાઈસ, ફાઇનલ એમ થઈ ગઈ છે રેડી અને હવે જવાનું છે સુરત જવા નીકળવા માટે, એટલે અમે નીકળીએ છીએ. હવે ફાઇનલ દેશના પાંચ દિવસ પૂરા થઈ ગયા. હવે ગમશે નહીં સુરત થોડા દિવસ, પણ એવું લાગશે. આપણું બેગ ફાઇનલ પેક થઈ ગયું છે. આ બેગ મારું છે યલો, પેલો કુંજલ દીદીનું છે અને અહીંયા આજે બધું થોડુંક સારું થાય છે અને હું થઈ ગઈ છું મસ્ત મજાની રેડી. તો તમને અમારો વ્લોગ કેવો લાગ્યો મેરેજનો? પાંચ દિવસનો મેરેજમાં થોડીક પ્રોબ્લેમ આવી ગઈ હતી, પણ બધું પતી ગયું છે. અમારો વ્લોગ કેવો લાગ્યો? લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને હા, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.